Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં પ્રકાશ કેમિકલ કંપની દ્વારા શહેરમાં દસમી આધુનિક આંગણવાડીનું નવીનીકરણ કરી તેનું ઉદ્ઘાટન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સ્માર્ટ આંગણવાડી પ્રકાશ કેમિકલ દ્વારા તૈયાર કરવામાં આવે છે. નોંધનીય છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા ચાલતી ખસ્તા આંગણવાડી, જેને પ્રકાશ કેમિકલ કંપની દ્વારા પોતાના સીએસઆર એક્ટિવિટી અંતર્ગત નવીનીકરણ કરીને સ્માર્ટ બનાવી દેવામાં આવે છે અને તેના જ ભાગરૂપે આ ગોરવા વિસ્તારમાં આવેલી દસમી આંગણવાડી છે કે જેને પ્રકાશ કેમિકલ દ્વારા નવીનીકરણ કરીને સ્માર્ટ આંગણવાડી બનાવવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગોરવા વિસ્તારમાં આવેલી આ સ્માર્ટ આંગણવાડીનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સ્માર્ટ આંગણવાડી વિશે વાત કરીએ તો હવે આ સ્માર્ટ આંગણવાડીમાં એક સાથે ચાલીસથી વધુ બાળકો ભણી શકશે. બાળકોને ફક્ત રમત ગમત અને અન્ય શિક્ષણ મળે એ સિવાય કોમ્પ્યુટરનું પણ શિક્ષણ મળે તેનું ધ્યાન રાખતા આ સ્માર્ટ આંગણવાડી તૈયાર કરવામાં આવી છે કે જ્યાં કોમ્પ્યુટર લેબ સહિત ઇન્ટરનેટની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. અલગ અલગ રમતગમતના સાધનો પણ અહીં બાળકો માટે રાખવામાં આવ્યા છે. બાળકો ઉત્સાહ સાથે રમી પણ શકે અને કંઈક નવું આધુનિક શીખી પણ શકે તેવી વ્યવસ્થા પ્રકાશ કેમિકલ દ્વારા આ સ્માર્ટ આંગણવાડીમાં તૈયાર કરવામાં આવી છે.
આજે ગોરવા ખાતે પ્રકાશ કેમિકલ દ્વારા આંગણવાડીનું નવીનીકરણ અને બાળકોને જે સુવિધા જોઈએ એ પ્રકારની સુવિધાનું નિર્માણ એમણે એ કર્યું છે. સાથે સાથે આજે સ્માર્ટ આંગણવાડીનો પ્રોજેક્ટ પણ એમને અમલીકરણમાં મૂક્યો છે. આ જે બાળકો છે એ ભારતનું ભવિષ્ય છે. શરૂઆતથી જ એમને જે પ્રકારની વ્યવસ્થાઓ જોઈએ એ પ્રકારની વ્યવસ્થાઓ મળે અને ખાસ કરીને શિક્ષણ મળે એ પ્રકારનું, તો જરૂરથી એ ભારતનું સારું ભવિષ્ય બની શકે એમ છે. અને આ એક પ્રકારનો સેવા યજ્ઞ છે. અને આદરણીય દિલીપભાઈ દ્વારા અને પ્રકાશ કેમિકલ દ્વારા જે પ્રકારનું આયોજન એમને કર્યું છે, કુલ મળીને દસ આંગણવાડી એમને આવી રીતે નવીનીકરણ કર્યું છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમને આવી શક્તિ આપતા રહે અને આવા જ પ્રકારની પ્રવૃત્તિ, એક યજ્ઞ સ્વરૂપ પ્રવૃત્તિ છે આરી, એમાં વધુમાં વધુ આહુતિ આપવામાં આવે એવા પ્રકારની ભગવાનને પ્રાર્થના કરું છું અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવા કાર્યક્રમ માટે અભિનંદન પાઠવું છું. તેમની પૂરી ટીમને મારા વતી શુભકામનાઓ છે અને અભિનંદન છે.
શહેરની અને મધ્ય Gujarat ની પ્રતિષ્ઠિત ઔદ્યોગિક સંસ્થા એવી પ્રકાશ કેમિકલ્સ અને એમના ફાઉન્ડેશન દ્વારા જે વર્ષોથી આંગણવાડીનું એક નવીનીકરણ અને એમાં માત્ર હાર્ડવેર નહીં પરંતુ સોફ્ટવેરમાં પણ બદલાવ આવે અને બાળકોના લર્નિંગ કેપેબિલિટી અને બાળકોના સર્વાંગીણ વિકાસમાં પણ ધ્યાન આપવામાં આવે એ માટેનો પ્રયાસ પ્રકાશ કેમિકલ દ્વારા થતો હોય છે. આજે આંગણવાડી ગોરવા ખાતે એનું નવીનીકરણ અને એનું લોકાર્પણ યોજવામાં આવ્યું. આ લોકાર્પણની સાથે સાથે આંગણવાડીની અંદર ઈ લર્નિંગની પણ સુવિધા મળે એ માટે કોમ્પ્યુટરનું પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. ત્યારે આ નવા ભારત અને જે નવી આપણી રાષ્ટ્રીય શિક્ષા નીતિ છે એના અનુરૂપ આ આંગણવાડી બનાવેલી છે. આનું લોકાર્પણ આપણા માનનીય યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી સાથે મળી અને કરવાનો મને ખૂબ આનંદ છે. અને ફરી એકવાર તમામ પ્રકાશ કેમિકલના આદરણીય દિલીપભાઈ અને એમની સમગ્ર ટીમને હું હાર્દિક શુભેચ્છા સહ અભિનંદન પાઠવું.
આજે બે વસ્તુનો આનંદ છે. એક તો કે આજે આપણે અમારે આંગણવાડીનું જે અમારું આખું જે જે આખો જે પ્રોગ્રામ છે એ ડેવલપ આંગણવાડી અને એને પ્લે સ્કૂલની સ્ટેટસ પ્રમાણે બનાવવાનો આખો જે અમારો અભિગમ છે પ્રકાશ કેમિકલનો, એ આજે તો દસમી આંગણવાડીમાં અમે આજે પતાવ આજે ગોરવાની તમામ દસે દસ આંગણવાડી આજે અમે કમ્પ્લીટ કરી છે. બાકીની જે ટોટલ ચૌદ આંગણવાડી છે એમાંથી ચાર ભાડા ઉપર છે, તો હવે જ્યારે એ બી થશે ત્યારે એનું બી નવીકરણ નવીનીકરણ અમે એનો અમે પ્રયાસ કરીશું. અને બીજો આનંદ એ છે કે આજે આપણા સાંસદ અને આપણા Vadodara ના બીજેપીના પ્રેસિડેન્ટ જયપ્રકાશ સોની એ આજે એમના વરદ હસ્તે આ આંગણીનું આંગણવાડીનું ઇનોગ્રલ કર્યું છે અને અમને ખૂબ આનંદ છે કે આવું બાળકો માટે આવું અમે કંઈક કરી શકીએ છીએ. અને ખાસ કરીને આ આ આપણે જે સ્વાસ્થ્યથી થોડા નબળા છોકરાઓ છે એનું બી અમે ધ્યાન રાખીએ છીએ. અને પ્લસ આજે અમારે એવરી પંદર પંદર દિવસે ડૉક્ટર પણ અહીંયા આવે છે કે જેનાથી કોઈનું બી નાનું મોટું જે જનરલ એઝ અ ફિઝિશિયન તરીકે એમનું ધ્યાન રાખે છે.